કઠલાલ તાલુકાના અનારા ખાતે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. આજરોજ કઠલાલ તાલુકાના અનારા ગામે ગ્રામ પંચાયત કચેરી તેમજ ચર્ચ ખાતે ખ્રિસ્તી ધર્મના નવા વર્ષ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સરપંચ શ્રી નીલમભાઈ શાહ, ડેપ્યુટી સરપંચ સિરાજભાઈ, સોહિલભાઈ મલેક, પાદરી સાહેબ, ગામના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ શ્રી તેમજ સોહિલભાઈ મલેક દ્વારા સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આમ અનારા ગ્રામ દ્વારા આ એક સામાજિક એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું.
આજે બે હજાર ચોવીસનું નવું વર્ષ એ આ ખ્રિસ્તી સમાજના નવા વર્ષ નિમિત્તે અનારા ગ્રામ પંચાયતમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી સર્વે ધર્મ- ધર્મના અનુયાયીઓ ભેગા થઈ ગ્રામ પંચાયત અનારાના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, પંચાયતની સૌ અમારી ટીમે આજે આ નવા વર્ષની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરી. આ કાર્યક્રમમાં ખ્રિસ્તી સમાજના ધર્મગુરુ પાદરી સાહેબે સમગ્ર અનારા પંચાયતનો સર્વાંગી વિકાસ થાય અને દરેકના પરિવારમાં સુખાકારી આવે એ માટેની અમને પ્રાર્થના પણ કરી હતી અને મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી સર્વે સમાજના લોકો અહીંયા ઉપસ્થિત રહી આ પરંપરાને ટકાવી રાખવાના પ્રયત્નો કર્યા છે.
રિપોર્ટર મનોજ સોલંકી, કઠલાલ.